ભુજ શહેરમાં પાણી વિતરણ થયાનો ભુજ નગરપાલિકા દ્વારા ભલે દાવો કરવામાં આવ્યો હોય, પણ હકીકતમાં હજુ પણ શહેરનો મોટા પ્રમાણમાં વિસ્તાર આજે 12મા દિવસે પણ પાણી માટે ટળવળી રહ્યો છે. મિર્ઝાપર હાઈવે પર આવેલ પરીન પાર્ક વિસ્તારના લોકોએ છેલ્લા 12 દિવસથી નળ વાટે પાણી નથી જોયું. એટલું જ નહીં પણ સ્થાનિક કાઉન્સિલરોને ફોન કરવા છતાં આજે 12 દિવસે પણ આ વિસ્તારને ટેન્કર દ્વારા પણ પાણી નથી પહોંચાડવામાં આવ્યું. Chanchal ન્યૂઝની ટીમ સમક્ષ આ વિસ્તારના લોકોએ પાણી, રસ્તા સહિતના મુદ્દે ભુજ નગરપાલિકા દ્વારા ઉપેક્ષા સેવવામાં આવતી હોવાનું જણાવવામાં આવ્યું હતું. Chanchal News સાથે વાત કરતા આ વિસ્તારના લોકોએ જણાવ્યું હતું કે આ વિસ્તારમાં છેલ્લા 12 દિવસથી પાણી નથી આવ્યું. એટલું જ નહીં પણ અનેક વખત રજૂઆત કરવા છતાં ટેન્કર દ્વારા પણ પાણી નથી પહોંચાડવામાં આવી રહ્યું. આ વિસ્તારની ભુજ નગરપાલિકા દ્વારા ઉપેક્ષા કરવામાં આવતી હોવાનું આ વિસ્તારના લોકોએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું.
ડૉક્ટર અસ્મિત ચંદ્રકાંત ઓઝા, મિર્જાપર હાઈવે ઉપર આવેલ પરીન પાર્ક 2 હરિકૃષ્ણ ડુપ્લેક્સની કોલોની છે. આ છેલ્લા 14 દિવસથી અહીંયા પાણી આવેલ નથી અને અવારનવાર અહીંયા પાણીની ફરિયાદ રહે છે. પાણી બાબતે અત્યારે કમ્પ્લેન કરીએ છીએ તો કોઈ કોર્પોરેટરો ફોન ઉપાડતા નથી. પ્રમુખશ્રીને ફરિયાદ કરીએ તો કોર્પોરેટરને કહો, કોર્પોરેટરને અમે ટેન્કર આપેલા છે, એ ટેન્કર તમને ફાળવે, પણ કોઈ કોર્પોરેટર ફોન ઉપાડતા નથી કે ટેન્કર ફાળવતા નથી અને પાણી બાબતે કોઈ ઉકેલ આવતો નથી. અને હજાર હજાર 1200 1200 રૂપિયાના ટેન્કર ખર્ચવા પડે છે. અહીંયા મોટાભાગના નિવૃત્ત માણસો છે કે જેને એના પેન્શનમાંથી પૂરું કરતા એવા વ્યક્તિઓને ટેન્કરના ખર્ચા કરવા પડે છે. તો આ સમસ્યાનો તાત્કાલિક ઉકેલ મળે અને છાપામાં અને કોર્પોરેટરોને એમ જાહેરાત કરે છે કે જ્યાં 10 10 દિવસ ને 12 12 દિવસથી પાણી નથી આવતું એને પહેલાં પાણી પૂરું પાડીશું, તો આ કોલોનીમાં શા માટે નથી આપવામાં આવતું? આ 8 નંબર અને 11 આ આટલી સોસાયટી છે અને આ લોકોએ 8 ને 11 બે વોર્ડમાં વેચેલ છે. અહીંના કોર્પોરેટર અશોકભાઈ છે, કૃષ્ણાબા જાડેજા છે, મનુભા ધર્મેશ જોશી છે, આ બધા એના કોર્પોરેટરો છે. અને ફોન લગભગના બધાના સ્વિચ ઓફ આવે છે.
ગીરાબેન ઓઝા છે મારું નામ. પરીન પાર્ક 2 હરિકૃષ્ણ ડુપ્લેક્સમાંથી બોલું છું. પાણીનો તો તમને વાત થઈ, બીજું રોડની અમે રજૂઆત કરી છે. પહેલી જ જે બોડી આવી હતી ઘનશ્યામભાઈ ઠક્કર વખતે, અમે ત્યારે જ અરજી આપી આવ્યા હતા પહેલા દિવસે, તોય હજી સુધી કાંઈ નથી થયું. હમણાં અમે અરજી આપી આવ્યા છે રેશમાબેન સોલંકીને. અમારું ઓટીજીમાં નાખેલું છે, છતાંય કહે છે તમારું પરીન પાર્કનું બોલતું જ નથી કાંઈ. તેનું શું નિરાકરણ એમ? આ સોસાયટીને 20 વર્ષ થયા, નગરપાલિકામાં આવે 10 વર્ષ થયા. કાયમની અમારી રજૂઆત છે કે રોડ કરો, રોડ માટે કરો, લાઇટ માટે કરો. રોડ લાઇટે નથી નાખતા એ લોકો અને રોડ તો કરતા જ નથી. અમે કેટલી 10-12 અરજીઓ આપેલી છે અત્યાર સુધીમાં. અને ટેક્સે દર વર્ષે અમે ભરીએ છીએ કે નથી ભરતા એવું નથી, એક જાગૃત નાગરિક જ છીએ અમે. તેનું કંઈક અમને નિરાકરણ તો જોઈએ ને.